સમાજ કલ્યાણ વિભાગ દ્વારા ચાલતી મકાન બાંધકામ સહાય યોજનાના લાભાર્થીઓ સાથે અધિકારીના સહી સિક્કાવાળા ડુપ્લીકેટ વર્ક ઓર્ડર આપી મકાન સહાય અપાવવાના નામે રૂપિયા દોઢ લાખની છેતરપિંડી સામે આવી. બોટાદ જિલ્લાના ભીમડાદ ગામે લાભાર્થી મોહનભાઈ શેખ દ્વારા લેખિત ફરિયાદ અરજી આપી જાણ કરવામાં આવી હતી કે તેઓની સાથે ભીમડાદ ગામના જ વતની દિનેશભાઈ લાખાભાઈ નામના શખ્સ દ્વારા મકાન મંજૂર કરી સહાય અપાવવાના નામે એક મકાન દીઠ પચાસ હજાર લેખે કુલ ત્રણ મકાનના દોઢ લાખ રૂપિયા મોહનભાઈ તથા તેઓના સગા સંબંધીઓ પાસેથી લઈ ઉચાપત કરી હોવાની ફરિયાદ અરજી અરજદાર દ્વારા આપવામાં આવી હતી. ફરિયાદમાં જણાવ્યા અનુસાર આ આરોપીએ અનેક લોકો સાથે છેતરપિંડી કરે છે, પરંતુ ખોટા કેસમાં ફસાવવાના ડરથી કોઈ સામે આવતું નથી. આ અંગે સમાજ કલ્યાણ અધિકારીએ ખુલાસો આપતા જણાવ્યું હતું કે સરકારી યોજનાની સહાય આપવા અંગે છેતરપિંડી કરતા આવા શખ્સોથી લોકોએ બચવું જોઈએ. સમાજ કલ્યાણ વિભાગ દ્વારા કોઈ નાણાંની લેવડદેવડ થતી નથી તેવું જણાવી આ શખ્સ વિરુદ્ધ કાર્યવાહી કરવા એસપી, ડીવાયએસપીને લેખિત ફરિયાદ સમાજ કલ્યાણ વિભાગ દ્વારા આપી દેવામાં આવી છે તેવું જણાવવામાં આવ્યું હતું.
શું નામ છે તમારું?
મોહનભાઈ ટપુભાઈ શેખ, રહેવાનું ભીમડા.
શું પ્રશ્ન છે તમારો?
અમારા પંડિત દીનદયાળ આવાસ યોજનાના પ્રશ્ન છે.
એટલે શું ઘટના શું બની છે તમારી સાથે?
એ અમારા ઓર્ડર અમને એ કે તમારા ઓર્ડર તમને કઢાવી દઈશું, તમે અમને પૈસા આપો. દિનેશભાઈ લાખાભાઈ કરીને હતા એ.
એ સાથે તમારી સાથે છેતરપિંડી થઈ છે?
હા, છેતરપિંડી થઈ છે.
કેટલા રૂપિયાની થઈ છે?
એ દોઢ લાખની.
કઈ રીતે આખી ઘટના કઈ રીતે?
એટલે ત્રણ ઓર્ડર કાઢ્યા, એક ઓર્ડરના અમારે પચાસ પચાસ હજાર રૂપિયા લીધા છે.
પછી તમે શું કર્યું?
પછી મેં સમાજ કલ્યાણવાળા સાહેબને જઈને મળ્યો હું કે સાહેબ, આવા અમારા હપ્તા કેમ નથી પડતા, તમે ઓર્ડર તમારા આવ્યા હતા. એ સાહેબે કે આ ઓર્ડર ખોટા છે કે, એવી રીતે અમને જવાબ મળ્યો છે.
એટલે અધિકારી કોઈ કાર્યવાહી કરવાની કે જવાબદારી લીધી?
ના, એ અધિકારીએ કે એમ તમે એની કાર્યવાહી કરશું એવું કીધું, પણ એ કાંઈ મળ્યો નથી અમને. પછી
તો તમે કોઈ કાર્યવાહી કરવાના છો આમના વિરુદ્ધ?
હા, હું મારા હું મારા હપ્તા નહીં મળે ને તો હું કાર્યવાહી કરી, હું ફરિયાદ પોલીસ ફરિયાદ હું કરવાનો છું.
એટલે આવી ઘટના બીજા કોઈની સાથે બનેલી?
ભીમડાદમાં ઘણા સાથે બનેલી છે. અને આ ભાઈ જે રહ્યા ને એ ખોટી વેરાપોશી કાઢે છે, સણુંદોય કાઢે છે અને આવા ધંધા જ આ લોકો આવા કરે છે.
અન્ય કોઈ વ્યક્તિ કેમ ફરિયાદ નથી કરી?
એ લોકો બધા બીવે છે કે એ લોકોની એન્ટ્રી સિટી બધા બીવે છે.
સાહેબ, આપનો પરિચય?
હું જે એન રાજ્યગુરુ, જિલ્લા સમાજ કલ્યાણ અધિકારી, વિકસતી જાતિ, બોટાદ.
સાહેબ, ભીમડાદના એક અસીલે એક અરજી કરી છે જેમાં એવો આક્ષેપ થાય છે કે વર્ક ઓર્ડર ડુપ્લિકેટ મળે છે. ખરેખર શું હકીકત છે?
ભીમડાદથી એક ભાઈની અરજી મળી છે, ધારાસભ્યને કરેલ છે, એની નકલ અત્રે મળેલ છે. એમાં એમણે આક્ષેપ કર્યો છે ત્રાહિત વ્યક્તિ ઉપર કે અમારી પાસે યોજનાના નામે પૈસા લીધા છે. તો એમાં અંદર સામેલ ત્રણ આદેશો કર્યા છે, એ આ કચેરીએ કરેલા નથી.
તો ખરેખર એ અંગે તપાસ થઈ છે, કોઈ કાર્યવાહી થઈ છે?
એ અંગે અત્રેની વડી કચેરીને જાણ કરવામાં આવેલ છે, તેમજ લાભાર્થી દ્વારા અને અત્રેની કચેરી દ્વારા પોલીસ વિભાગને જાણ કરવામાં આવેલ છે.
સાહેબ, આપણી આ યોજના જે છે એ યોજનાની ખરેખર શું હેતુ છે ને એનો આખી આખી વિગત શું છે, શું યોજના શું છે, કોઈ લાભાર્થી કોણ હોય છે?
આ યોજના હેઠળ ઓબીસી અને ઈબીસી જાતિના ગરીબ લાભાર્થીઓ જેઓ મકાન વિહોણા છે, જેને પોતાની મકાન બનાવવા માટેની જગ્યા છે પરંતુ પોતાનો પાકું આવાસ નથી, એ લોકોને અગ્રતાના ધોરણે એક લાખ વીસ હજાર પંડિત દીનદયાળ આવાસ યોજના હેઠળ સહાય આપવામાં આવે છે.
લોકોને આપ શું સંદેશો આપશો આ બાબતે, હવે પછી આવું ન બને એ બાબતે?
હવે લોકોએ જાગૃત થવાની જરૂર છે. પોતાએ કરેલ અરજીની નિયમિત અત્રેની કચેરીમાં એ લોકો ફોલોઅપ કરી શકે અથવા તો કોઈ આવા લેભાગુ તત્વો એમની પાસે નાણાં માગે તો પણ અત્રે ઓફિસને જાણ કરી શકે.